રાહુલ ગાંધીના અનામતના નિવેદન ઉપર આજે મુખ્યમંત્રીથી લઈને ધારાસભ્ય અને સાંસદ બધા જ રોડ ઉપર ઉતરી આવ્યા, પરંતુ dahod ની અંદર એક છ વર્ષની માસૂમ દીકરીને જ્યાં આગળ પ્રિન્સિપલે પીખી નાખી અને એ પણ ભારતીય જનતા પાર્ટીની ભગીની સંસ્થા સાથે કનેક્ટેડ હતા તેવા પ્રિન્સિપલ દ્વારા, પરંતુ ભારતીય જનતા પાર્ટીના એક પણ નેતા ન એક શબ્દ બોલ્યા કે ન આખા મામલે દીકરીના પરિવારને મળવા ગયા. ભાનુબેન બાબરિયા, જેમને લઈને એવું કહેવાય છે કે તેમની પાસે મહિલા અને બાળ વિકાસ મંત્રાલય છે, પરંતુ ક્યાંય પણ કોઈ પણ ઘટના થાય, એ ટીઆરપી ગેમ ઝોનની ઘટના હોય કે પછી dahod ની અંદર છ વર્ષની બાળકી સાથે થયેલા બલાત્કારની ઘટના હોય, ભાનુબેન બાબરિયા ક્યાંય નથી દેખાતા અને દેખાય છે તો ઘટનાના એક અઠવાડિયા બાદ અને એ પણ રોતા. ભાનુબેન બાબરિયા શું કરી રહ્યા છે? સવાલ nirbhay News પૂછી રહ્યું છે, કારણ કે ભાનુબેન એ તમારો જ વિભાગ છે અને શિક્ષણ મંત્રી જે કુબેર ડિંડોર છે કે જે પોતે મહીસાગર જિલ્લાથી આવે છે, પરંતુ dahod જિલ્લા જે આદિવાસી વિસ્તાર છે ત્યાં આગળ જે પણ થયું ત્યાં આગળ પોતે દીકરીના પરિવારને મળવા માટે નથી જતા. કેમ ભારતીય જનતા પાર્ટીના બધા જ નેતાના મોઢા સિવાય જાય છે, જ્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા લોકો દ્વારા કોઈ પણ પ્રકારનું કૃત્ય કરવામાં આવે છે ત્યારે કેમ બોલતા નથી કે આ ચમરબંધીઓને અમે છોડીશું નહીં, કે કેમ તેમના ટાંટિયા નથી તોડતા, કે જેના માટે ગૃહમંત્રી હર્ષ સંઘવી એમ કહેતા હતા કે રાત્રે ક્રાઇમ કર્યો છે અને સવારે અમે પકડી પાડીશું, પણ આ લોકોની વિરુદ્ધમાં કેમ કોઈ કાર્યવાહી નથી થતી? આ સવાલ હવે જનતા પૂછી રહી છે, આ સવાલ nirbhay News પૂછી રહ્યો છે. આ સવાલ અમે એટલા માટે પૂછી રહ્યા છે કે ક્યાંક એવું લાગી રહ્યું છે કે ગુજરાતની લોકો માટે, ગુજરાતની જનતા માટે જે સંવેદના સરકારમાં હોવી જોઈએ તે સંવેદના હવે ક્યાંક મરવા મરી પરવાડી છે, કારણ કે આ સરકાર છેલ્લા ત્રીસ વર્ષથી સત્તામાં છે અને સત્તાના એવા નશાની અંદર છે કે તેમને લાગે છે કે દૂર ગામની આદિવાસી દીકરીને મળવા માટે શું જવાનું, કારણ કે એ દીકરી તો આદિવાસી છે અને ત્યાંના વોટ આપણને મળે તો ઠીક છે, ન મળે તો ઠીક છે, કારણ કે તેમના વોટની જે વેલ્યુ છે તે વેલ્યુ કદાચ ભારતીય જનતા પાર્ટીના આ નેતાઓને નથી, કાં તો પછી એ લોકો એવું સમજી રહ્યા છે કે જનતાની જે યાદ શક્તિ છે તે ખૂબ નાની છે અને માટે જ તેઓને આ જનતાની પણ વેલ્યુ નથી.
ભાનુબેન બાબરિયા, ભાનુબેન બાબરિયાને અમે એટલા માટે કહી રહ્યા છે કારણ કે ભાનુબેનનું એ મંત્રાલય આવે છે, મહિલા અને બાળ કલ્યાણ વિકાસ મંત્રી એ છે અને તેમના થકી જ આ બાળકોના વિકાસની વાત કરવામાં આવે છે. આ બાળકોને કયા પ્રકારનું ખાવાનું આપવું કે આ બાળકોનો કઈ રીતે ગ્રોથ કરવો તેના માટેના વિષયો એ ભાનુબેન બાબરિયા ચર્ચા કરતા હોય છે. પરંતુ ભાનુબેન બાબરિયા હજી સુધી એક પણ વાર એ ગામમાં નથી ગયા. અરે એ હદ થઈ ગઈ કે ત્યાં આગળ શિક્ષક મંત્રી પણ નથી ગયા. હા, એ વાત અલગ છે કે કુબેર ડિંડોરે પોતે નિવેદન ચોક્કસ આપી દીધું અને નિવેદન આપ્યું તો ક્યાં આપ્યું? એમના પોતાની કેબિનમાં બેસીને નિવેદન આપ્યું, પણ ગામમાં જઈ એ દીકરીના પરિવારને મળી કોઈ પણ પ્રકારની વાત નથી કરી. કોંગ્રેસનું ડેલિગેશન ગયું, આમ આદમી પાર્ટીનું ડેલિગેશન ગયું, અરે વિપક્ષ છે, એમનું કામ છે આ કરવાનું. પરંતુ જ્યારે લોકો સાથે સંવેદના બતાવવાની વાત આવે ત્યારે સરકારની આ મૃદુતા, આ મક્કમતા કેમ મોની બાબામાં તબદીલ થઈ જાય છે તે નથી ખબર પડતી. ભૂપેન્દ્રભાઈ, ધરણા માટે આજે તમે રોડ ઉપર બેઠા, રાહુલ ગાંધીનો વિરોધ કર્યો, ખૂબ સારી વાત છે, પપ્પુ છે રાહુલ ગાંધી, ચલો અમે એવું માની લઈએ, પણ એ દીકરીનું શું? એ છ વર્ષની દીકરીનું શું જે દીકરી મરી ગઈ છે? એ પરિવારનું શું? એ પરિવારને પણ તમારા બે એવા શબ્દ જોઈએ છે આશ્વાસનના કે પરિવારને એવું લાગે કે ભલે અમારી દીકરી ગઈ પણ અમારી સાથે કોક તો છે જે અમને ન્યાય અપાવશે. ન્યાય માટે તમે પ્રિન્સિપલને પકડી લીધો, પરંતુ જ્યાં આગળ સંવેદના સાથે બોલવાની વાત આવે તો સંવેદનશીલતા ક્યાંક મરી પરવાડી હોય તેવું અહીંયા આગળ લાગી રહ્યું છે. અને ખાસ આ સરકારની અંદર એવું લાગી રહ્યું છે, કારણ કે જે રીતે આખી સરકાર અત્યારે કામ કરી રહી છે, ક્યાંક ને ક્યાંક દરેક વ્યક્તિ પોતાનો બચાવ કરવામાં લાગેલું હોય તેવું લાગે છે. એ ગૃહમંત્રી હર્ષ સંઘવી હોય જે સુરતમાં આખી રાત રોડ ઉપર બેસી રહ્યા હતા કેમ કે પથ્થરમારો થયો, તો ખૂબ સારી વાત છે હર્ષભાઈ, પણ એ દીકરી જે છ વર્ષની હતી જે મરી ગઈ, જેની સાથે બલાત્કારની કોશિશ કરવામાં આવી, ત્યાં કેમ તમે નથી જતા? એ આટકોટની દીકરી જેની સાથે બલાત્કાર થયો છે તેના આરોપીઓને કેમ પોલીસ બચાવી રહી છે? ક્યારેક સવાલ પૂછ્યો તમે? કેમ નથી પૂછતા? એ અમને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આ સરકાર શું કરવા માંગી રહી છે. આ સવાલ એટલા માટે પૂછવો જરૂરી લાગી રહ્યો છે કારણ કે એવું નથી અમે કહી રહ્યા કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ છે, અરે એ કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, તમારા ને મારી અંદરનો રહેલો કોઈ પણ વ્યક્તિ હોઈ શકે, એની વિરુદ્ધમાં કાર્યવાહી થવી જ જોઈએ, થવી જોઈએ. કાર્યવાહીની સાથે સાથે એના પરિવારને બે સંવેદનાના એવા શબ્દો જોઈએ છે જેનાથી એક ન્યાયની આશા પણ જાગે.
કેમ ભારતીય જનતા પાર્ટીના ત્યાંના સ્થાનિક નેતાઓ પણ નથી ગયા? આ સવાલ એ પરિવાર પૂછી રહ્યો છે. આ પરિવારને ક્યાંક એ ઘૂંટણ મહેસૂસ થઈ રહી છે કે કેમ આ સરકારનું આવું વલણ છે? એમની દીકરી મરી ગઈ છે, એ પ્રિન્સિપલ દ્વારા એની હત્યા કરવામાં આવી છે, પણ સ્કૂલનો એક પણ શિક્ષક જે છે એ હરામ બરાબર જો એ દીકરીના પરિવારને મળવા માટે ગયો હોય. ક્યાંક તમારું દબાણ જે છે એ શિક્ષકો ઉપર તો નથી ને? કારણ કે એ શિક્ષકો એ દીકરીને ભણાવતા હતા, એ ગુરુ હતા. એ ગુરુને ભગવાનનો દરજ્જો આપણી સંસ્કૃતિમાં આપવામાં આવે છે અને તમે તો બહુ જ સંસ્કૃતિની વાત કરો છો અને ભારતીય જનતા પાર્ટી તો સંસ્કૃતિને વરેલી પાર્ટી છે, તો કેમ આવું થઈ રહ્યું છે? એ માતા પિતા પૂછી રહ્યા છે, એ પરિવાર પૂછી રહ્યો છે કે અમારી દીકરી માટે કેમ આ સંસ્કૃતિ મરી પરવાડી છે? અરે ભૂપેન્દ્રભાઈ, તમે તો આ સરકારમાં બેઠા છો, સર્વોચ્ચ પદ ઉપર બેઠા છો, મુખ્યમંત્રીની ખુરશી પર છો, તો કેમ એ પરિવાર પાસે જવાનો તમને સમય નથી મળી રહ્યો? કારણ કે એ પરિવાર તમારી અપેક્ષા રાખે છે. એ પરિવાર તમારી એટલે અપેક્ષા રાખે છે કે કોક નેતા આવશે તો તેમને થશે કે મારી દીકરીને ન્યાય મળશે, અને છેલ્લે એમની આશા માત્ર પોતાની દીકરીને ન્યાય અપાવવાની છે. આપ શું વિચારો છો? એ પરિવારને, એ દીકરીને ન્યાય મળવો જોઈએ? અમને કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.